હાય, હું, તિથિ અને મમ્મી ત્રણે જણા અમે લોંગ ડ્રાઈવ પર નીકળ્યા છીએ ફરવા માટે. શોપિંગ કરીશું, ખાઈશું, પીવીશું અને ફરીશું. આજે ક્વોલિટી ટાઈમ અમે સ્પેન્ડ કરવા નીકળ્યા છીએ ફેમિલી સાથે ત્રણેય જણા. એટલે અમે અત્યારે સોંગ બી વગાડી રહ્યા છીએ સૈયારા વાળું અને મજા કરવા નીકળ્યા છીએ. તમે પણ નીકળતા હશો આ રીતે ફેમિલી ટાઈમ, અને દરેકે પોતાની ફેમિલીને ટાઈમ આપવો જ જોઈએ. ફાઇનલી તિથિએ મન મંદિરમાંથી કપડાં લીધા છે અને અમારી ટાલ પાડી છે. જો, ઢગલો કર્યો છે આ બાજુ, જોરદાર ઢગલો કરીને હવે જો આ મમ્મીને બે વર્ગ્યા છે બરાબર ના. આજે આપણું આઈ બન્યું છે, આજ ટાલ પાડી દેશે આપણી, ફાઇનલ છે. હજુ તો બાકી છે, જો લેવું ક્યારે લેવાનું બાકી છે. કેટલું લેવાનું? આઠ દસ જોડી તો કપડાં લઈ લીધા છે અને હજુ લેવાનું ચાલુ છે. મને લાગે છે કે મારી દિવાળી આ લોકો ભૂકા બોલાવશે. શોપિંગ કરવા નીકળ્યા છે ફૂલ મૂડમાં અને મા દીકરી મંડ્યા છે, કશું પૂછતા નહીં, બધું કડાઈ કડાઈ કરે. પેલા ભાઈને થકવાડી દીધો છે. ભાઈ બિચારો હસે છે, એને તો હસવા, એને તો પગાર ચાલુ છે, આપણો પગાર બંધ થઈ જવાનો આજે કમ્પ્લીટ.